નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, જબરજસ્ત આજે એક ડાંગરની ખેતીમાં રિઝલ્ટ મળ્યું છે. તો વિડીયોમાં જો પહેલી વાર આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકે ખૂબ જ ઉપયોગી વિડીયો મળતા રહેશે. ઓકે, તો જે પ્રગતિશીલ ખેડૂત છે એમણે ડાંગરની અંદર એક જોરદાર પરિણામ મળ્યું છે. તો આપણે પહેલાંમાં પહેલું રિઝલ્ટ બતાવીશું. તો તમે પહેલાં ડાંગરમાં રિઝલ્ટ બતાવો, આ બાજુ બતાવજો મિત્રો. જુઓ એની ગ્રીનરી, વિકાસ, એક નંબરની ડાંગર છે, તમે જોઈ શકો છો. જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે એમને. અને આ પણ બતાવજો, આ નજીક જુઓ તમે, એની હાઈટ કેટલી છે જુઓ તમે. આટલી તો હાઈટ છે ખાલી ડાંગરની અંદર, જુઓ તમે, ખભે આવે છે, મતલબમાં ખેડૂતને એવું કેવું છે.
હવે આવો
અને ફૂટ જુઓ તમે, કેટલી જબરજસ્ત ફૂટ પડી છે, બરાબર. જો તમને આ છે લગભગ
ને ડોડો.
નેકલ પણ પડી ગયું છે, તમે જુઓ ફૂટ એની કેટલી જબરજસ્ત છે. ફૂટની વાત કરીએ ને તો વીસ થી પચીસ ફૂટ છે તમારા, બરાબર. ડાંગરની જુઓ તમે, જુડે જુડા બાટકી ગયા છે, જુઓ તમે એની ગ્રીનરી, વિકાસ, કંઈ પણ પીરસ જોવા નહીં મળે છે. એક નંબરની જુઓ કેટલી હાઈટ છે, તમે જુઓ અંદર જોઈને બતાવું તમને છે, આટલી ડાંગર આવે છે, જબરદસ્ત પરિણામ છે. આ બાજુ પણ બતાવો તમે ડાંગરની અંદર, આ નવા સિઝનની, આ ચોમાસું સિઝનમાં જે ચાલી રહી છે એની ડાંગર છે. ઓકે, તો જે પ્રગતિશીલ ખેડૂત છે, નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. આખું નામ વિષ્ણુભાઈ છોટાભાઈ રાવળ.
વિષ્ણુભાઈ છોટાભાઈ રાવલ. કયું ગામ તમારું?
રાવળ, હા. ગામ અલિન્દ્રા,
ગામ એમનું અલિન્દ્રા લાગે ને તાલુકો અને જિલ્લો?
તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
જિલ્લો ખેડા. તો ખેડા જિલ્લામાં જબરજસ્ત ડાંગરની અંદર રિઝલ્ટ આવ્યું છે. ઓકે, તો આ કેટલા વીઘામાં ડાંગર બનાવેલી છે તમે?
ઓકે. એક એકર.
એક એકરમાં એમણે ડાંગર બનાવેલી છે, બરાબર. હવે તમારે વિષ્ણુભાઈ તકલીફ શું હતી પેલા?
રોપણ પછી ડાંગર ફૂટમાં આવી તે વખત પીળી પડી ગઈ હતી,
રોપણ વખતે ડાંગર ફૂટમાં આવી ત્યારે પીળી પડી ગયેલી, બરાબર.
પીળી પડી ગઈ હતી, હા, પીળી પડી ગયેલી.
તો પહેલા તમે શું ઉપાય કર્યા?
પહેલાં તો બહારની દવાઓ લાવીને અંદર નાખી, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં.
એગ્રોની દવા કેટલી વાર દવા લાયા તમે?
હા, એગ્રોની દવા બે બે વખત
બે વખત. તેમાં શું પરિણામ મળ્યું તમને?
રિઝલ્ટ કોઈ સારું ના મળ્યું.
કોઈ રિઝલ્ટ મળ્યું નહીં, બરાબર છે. અને આ તમે કેટલી વાર વાપર્યું આપણી દવા?
આપણી દવા એક જ વખત વાપરીને
ખાલી એક જ વાર આપણું આ મતલબમાં જે ભૂમિ પરિવર્તન ખાતર છે એક જ વાર વાપર્યું છે એમને, બરાબર. એક વાર કઈ રીતે વાપર્યું તમે?
ત્રીસ કિલો યુરિયા ખાતર નાખ્યું એના
ત્રીસ કિલો યુરિયા ખાતર લીધું તમે,
અને એમાં મિક્સ કરી નાખેલી.
એને મિક્સ કરીને નાખી દીધું, બરાબર. હવે એ નાખ્યા પછી કેટલા દિવસમાં પરિણામ મળ્યું તમને?
સાતથી આઠ દિવસમાં
સાતથી આઠ જ દિવસની અંદર એમને આ ડાંગરનું આટલું જબરજસ્ત રિઝલ્ટ મળી ગયું છે, બરાબર. કેટલા ટકા તમારી ડાંગર બગડી ગયેલી?
પચાસ ટકા ડાંગર બગડી ગઈ.
પચાસ ટકા એમની ડાંગર પીરી પડી ગયેલી, બરાબર. જે અત્યારે લોકોને આ ઘણા બધા તકલીફ હશે, તો સાતથી આઠ દિવસમાં તમને પરિણામ મળી ગયું, તો તમે સંતુષ્ટ છો આ દવા વાપરીને?
હા, અરે આ દવાનું રિઝલ્ટ સારું અને તેના પછી મારા ખેતીમાં સારું થયું છે.
બરાબર, જાતે ખેડૂત બોલી રહ્યા છે.
પાક સારો લાગે,
બરાબર. હવે આ વાત કરીએ, તમે જુઓ આ પત્તાની સાઈઝ જુઓ તમે, ફૂટમાં એટલું જબરજસ્ત સારું.
ફૂટમાંય સારી,
અને આ જો તમે એની પત્તાની સાઈઝ જુઓ, બરાબર, જાણે કે પેલા ઘાસના પાંદડા ના હોય એના કરતાં જબરજસ્ત ડાંગર થઈ છે. બરાબર, તો આટલું સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. બરાબર, બીજા ખેડૂતોને તમારે શું સંદેશો પાઠવવો છે?
રિઝલ્ટ સારું. હું તો એમ કહું છું કે આ જ દવાનો તમે ઉપયોગ કરજો બીજા બીજા ખેડૂત ભાઈઓને,
બરાબર, આ જ દવાનો ઉપયોગ કરજો. રિઝલ્ટ કેટલા ટકા મળ્યું તમને?
રિઝલ્ટ સો ટકા છે.
સો ટકા પરિણામ એમને મળ્યું છે. બરાબર, તો આ બધાને વપરાય કે ના વપરાય?
હું તો કહું છું કે આ જ દવા વાપરવી જોઈએ.
બરાબર, તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઉં. તો આ ભૂમિ પરિવર્તન ખાતર છે, બતાવજો નજીકથી. ભૂમિ પરિવર્તન ખાતર, બરાબર, ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર છે. તમારે આ સોળ જાતના ખાતરો આવશે. તમારે તમે જે પણ ખાતરો વાપરશો એમાં તમારે મતલબ પચાસ ટકા ઓછું કરી દેવાનું અને ખાતર જોડે મિક્સ કરીને આપવાનું છે. બરાબર, તો આ દવા તને કોણ કોને આપેલી? દવા તમને કોને આપેલી?
આ દવા અમને લાલાભાઈ કરીને ભોજાણી છે, અમારા પડોશી, એમણે જ મને આ માહિતી આપીને દવા આપી.
બરાબર
તો મારી જોડે પૈસા નહોતા, તેમની જોડે મેં બાકીમાં લીધીને આ પાક સારો થયો મારે.
બરાબર.
હજુ પૈસા બી આપ્યા નહીં મેં.
આ તો અજયભાઈ છે. તો અજયભાઈ, તમારું પૂરું નામ અને કોન્ટેક્ટ નંબર આપો.
મારું નામ છે અજયભાઈ ભોજાણી. મારો મોબાઈલ નંબર છે ત્રાણું સોળ નવ ડબલ જીરો સો ડબલ જીરો.
તો ખેડા જિલ્લાની અંદર, આણંદ જિલ્લાની તમારે આ પ્રોડક્ટની વધારે માહિતી જોઈતી હોય, દવા જોઈતી હોય, કઈ રીતે વાપરવાની, કઈ સિસ્ટમથી વાપરવાની, તો તમારે માહિતી જોઈતી હોય તો તમે અજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો વિષ્ણુભાઈ, તમે જબરજસ્ત ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને એકવાર તમને રિઝલ્ટ બતાવીશ, પકડજો તમે. લાવો. તો મિત્રો, તમને રિઝલ્ટ બતાવું કે કેટલું સરસ પરિણામ મળ્યું. જુઓ તમે, નજીકથી બતાવું, જુઓ એની ફૂટ જુઓ, સારામાં સારો વિકાસ, કોઈ પણ જાતની પીરાશ નહીં. અને તમારે કેટલી આવે છે ડાંગર? કેટલી આવે તમારા હાઇટમાં?
હાથમાં ખાધ્યા રહ્યા ડોગર મને.
ખભે ડાંગર આવે છે. બરાબર, ઓકે. તો તમારો પણ એકવાર નંબર બોલો વિષ્ણુભાઈ.
મારો મારું નામ વિષ્ણુભાઈ છોટાભાઈ રાવળ. મારો ફોન નંબર ત્રેસઠ બાવન ચાલીસ તેર ઓગણસાઠ.
જો બીજા ખેડૂત મિત્રોને, જો ખેડૂતને પોતે એમના ખેતરમાં વિઝિટ કર્યું હોય, એની વાડીમાં વિઝિટ કર્યું હોય, ડાંગરમાં વિઝિટ કર્યું હોય, તો એ જાતે આવી શકે ને?
હા, આવી શકે.
બરાબર, ઓકે. તો જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
જય પરિવાર.